દર્શક મિત્રો, અત્યારે હાલ અંબાજીથી એક મોટા સમાચાર મળી રહ્યા છે. આજે મિત્રો અંબાજી ભાદરવી પૂનમ હોવાથી અંબાજીની અંદર લાખો શ્રદ્ધાળુઓ માના દર્શન કરવા માટે આવેલા છે અને એક બાજુ મિત્રો આજે છે ચંદ્રગ્રહણ અને અંબાજીની અંદર આ મેળામાં લાખોની સંખ્યાના હોવાના કારણે ઘણા બધા લોકો મિત્રો નીચે આવીને કચડાઈને એમને ઈજા પહોંચતી હોય છે. નાના નાના બાળકો ખોવાઈ જતા હોય છે. તો કોઈ બાળક નીચે પડી જાય તો મિત્રો આ ભીડમાં કોઈ પણ જોવા રહેતું નથી અને નીચે કચડી નાખતા હોય છે એવા પણ સમાચાર મળ્યા છે. કારણ કે આ મેળાની અંદર લાખો લાખો સંખ્યામાં માતાજીના ભક્તો આવે છે. આ મેળાએ મિત્રો ગુજરાતની અંદર એક ઇતિહાસ રચ્યો હોય તો પણ એ અંબાજીનો મેળો છે. અત્યારે હાલ આ મેળાને લઈને રોજે રોજ નવા નવા ખુલાસા થતા હોય છે અને આજે છેલ્લો દિવસ હોય એવું કહીએ તો પણ ચાલે, કારણ કે આજે ભાદરવી પૂનમ મોટામાં મોટો મેળો ભરાય તો અંબાજીનો. અને અત્યારે હાલ ચંદ્રગ્રહણના કારણે મંદિર બંધ છે એવા પણ સમાચાર મળી રહ્યા છે. તો જેટલા લોકો માતાના દર્શન કરવા માટે પહોંચી ગયા એટલા લોકો પહોંચી ગયા અને જે રહી ગયા એ રહી ગયા, કારણ કે આજે ચંદ્રગ્રહણના કારણે મંદિર બંધ છે એવા પણ સમાચાર મળ્યા છે. તો મિત્રો આ ભીડ વધારે હોવાના કારણે ઘણા બધા લોકોને નાની મોટી ઈજાઓ પણ પહોંચતી હોય છે, કારણ કે ઈજાઓ પહોંચે મિત્રો ઘણી બધી પબ્લિક હોય છે, પોલીસ સ્ટાફ પણ એમને ફૂલ સેફટી આપે છે, ઘણી બધી સેવાઓ કરતા હોય છે. પણ મિત્રો આટલી બધી ભીડના હોવાના કારણે નાના મોટી ઈજાઓ તો થવાની જ, કારણ કે તમે વિચાર કરો લાખો લાખો પબ્લિક રોજે રોજ માના દર્શન કરે છે, એ જ માતાજીનો સાચો ચમત્કાર છે. મિત્રો અહીંયા માતાજીની માનતા રાખીને કોઈ પણ શ્રદ્ધાળુઓ આવે તો એમના કામ પૂરા થતા હશે ત્યારે મિત્રો લાખોની પબ્લિક આવતી હશે, એ જ માતાજીનો ચમત્કાર છે. તો મિત્રો વિડીયોમાં આગળ વધીએ એ પહેલા કોમેન્ટમાં જય અંબે જરૂરથી લખજો. માતાજી તમારા દરેક સપના પૂરા કરશે. પહેલા કોમેન્ટમાં જય અંબે લખો.